Okay, good morning everyone. તો આપણે વાત કરી રહ્યા છીએ ગુરુત્વાકર્ષણ વિશે, ગ્રેવિટી વિશે. તો એમાં જો આપણે જે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ છે એના વિશે ભણી ગયેલા, F is equal to G m1 m2 by r square. હવે બીજી એક વાત મેં તમને કરેલી કે જે ગુરુત્વ પ્રવેગ હોય, પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય G is equal to 9.8 metre per second square આવે. એ કઈ રીતનું આવેલું, મેં એક સારું એવું ઇક્વેશન તમને ડિરાઈવ કરીને આપેલું. અને હવે શું કરીશું? હવે જો, હવે આજના ટોપિકમાં આપણે છે ને પૃથ્વીની સપાટી ઉપર, હા, પૃથ્વીની સપાટી લેયું અને સપાટીથી ઉપર તરફ જાયું, એટલે કે અંતરિક્ષમાં જાયું, ત્યારે જે ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય હોય, જીનું મૂલ્ય, એમાં ફેરફાર આવે કે નહીં એના વિશે વાત કરીશું. અને ધીરે ધીરે શું જાયું કે પૃથ્વીની સપાટીથી ઊંડાઈ તરફ જાયું, એટલે કે જમીન તરફ આવશું અને ત્યારે ગુરુત્વ પ્રવેગના મૂલ્યમાં, એટલે કે જીના મૂલ્યમાં શું ફેરફાર આવે એ વિશે વાત કરીશું. તો જો આજનો આપણો ટોપિક છે કે શું કહી શકાય કે સપાટીથી, પૃથ્વીની સપાટીથી, હા, ઉપર અને નીચે તરફ, બરાબર, ગુરુત્વ પ્રવેગ. આમાં બે ટોપિક વિશે ભણવાનું છે કે પૃથ્વીની સપાટીથી આપણે એ ઊંચાઈએ જવાનું છે, એટલે કે અંતરિક્ષમાં જવાનું છે. અને શું કરવાનું છે, બીજો ટોપિક, પૃથ્વીની સપાટી જ લેવાની, ત્યાંથી આપણે ડી ઊંડાઈએ જવાનું. તો જે ગુરુત્વ પ્રવેગ હશે જી, બરાબર, એના મૂલ્યમાં શું ફેરફાર આવે, જે સપાટીવાળું ગુરુત્વ પ્રવેગ હશે 9.8 મીટર પર સેકન્ડ સ્ક્વેર, એની સાથે પણ જોઈશું. તો જો પહેલાં આજે શું ભણીશું કે પૃથ્વીની સપાટીથી, બરાબર, એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ, આ ટોપિક આજે ભણીશું. બે ટોપિક છે, બરાબર ને, ઉપર અને નીચે તરફ. તો જી ફંક્શન ઓફ એચ એના વિશે વાત કરીશું. તો જો ફિગર હું તમને કઈ રીતનું દોરીને સમજાવું એ ધ્યાન આપજો. તો પહેલાં તો તમારે એક પૃથ્વી હશે ગોળાકાર ટાઈપની, જે આપણને ખબર, એનું કેન્દ્ર કેટલું હશે, ઓ જેટલું હશે. પૃથ્વી થઈ ગઈ, બરાબર. એનું દળ કેટલું રાખીએ, એમી જેટલી, અને એની ત્રિજ્યા કેટલી રાખીએ, આરઈ જેટલી. એક ગોળાકાર આકારની પૃથ્વી છે, એનું ત્રિજ્યા આરઈ છે અને એનું દળ કેટલું છે, એમી. હવે મારે કરવાનું શું છે કે જો આ પૃથ્વીની સપાટી હશે, બરાબર, આ સપાટી હશે ને ત્યાંથી તમારે ક્યાં જવાનું, અંતરિક્ષમાં જવાનું છે. તો ધારો કે કોઈ અંતરિક્ષમાં પી બિંદુ રહેલું છે, પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈએ, બરાબર, સ્મોલ એચ ઊંચાઈએ એક પી કણ રહેલો છે અને એનું દળ કેટલું છે? એમ જેટલું. જો મેં અહીંથી સપાટીથી ઊંચાઈ લીધેલી, બરાબર, તો હવે પૃથ્વીના કેન્દ્રથી આ અંતર કેટલું હશે? ઓબ્વિયસલી આર જેટલું રાખીએ. સમજાયું? જો એક પૃથ્વી હશે, એની ત્રિજ્યા આર છે, બરાબર, એનું દળ કેટલું છે? એમ છે. હવે મેં શું કર્યું કે પૃથ્વીની સપાટીથી એક એચ ઊંચાઈએ શું આવેલું છે? પી કણ આવેલો, એનું દળ કેટલું છે? એમ જેટલું, બરાબર. તો અહીંથી હું ઉપર તરફ જામ, એટલે કે એચ ઊંચાઈએ જામ, ત્યારે ગુરુત્વ પ્રવેગના મૂલ્યમાં શું ફેરફાર આવે એ મારે જોવાનું. અને જો આર, બરાબર, આર એટલે કે અહીંથી કેન્દ્ર, પૃથ્વીનું જે કેન્દ્ર હશે ત્યાંથી લઈને આ જે એક કણ રહેલો, કોઈ પી કણ રહેલો, એનું ટોટલ અંતર. તો હવે આ એક જો આના ઉપરથી એક આપણે લખી શકાય કે આ જો હા જે શું કહી શકાય કે આર હશે, બરાબર, કુલ અંતર કેટલું હશે? એક તો આ એસ ઊંચાઈ, બરાબર, ને પૃથ્વીની ત્રિજ્યા જેટલું, તો કુલ અંતર આપણને આર મળી ગયો. હવે એક એમાં એક કન્ડિશન એ આવે કે જો પૃથ્વીની ત્રિજ્યા હશે, આ એક બીજી કન્ડિશન આવે, ધ્યાન રાખજો કે પૃથ્વીની ત્રિજ્યા હશે, બરાબર, એનું અંતર મોટું હશે કોના કરતાં? એચ ઊંચાઈ કરતાં. અથવા તો જે આ એચ ઊંચાઈ છે, બરાબર, એ નાનું હશે, એ તમે કહી શકો એ પૃથ્વીની ત્રિજ્યા કરતાં એનું અંતર નાનું હશે. આ બે કન્ડિશન આપણે ધ્યાનમાં રાખીશું. તો હવે આનો ઉપયોગ કરીને ગુરુત્વ પ્રવેગના મૂલ્યમાં શું ફેરફાર આવે એચ ઊંચાઈએ એના વિશે વાત કરીએ. તો ધેરફોર જો પહેલાં તો હું લખીશ કે આના માટે જો ગુરુત્વાકર્ષણ બળ, ગુરુત્વ બળ લખીએ, બરાબર, ક્યાં એ હા અહીંયા ગુરુત્વ બળ કેટલું હોય એના વિશે વાત કરીએ એચ ઊંચાઈએ. તો જો જી આપણને ખબર પૃથ્વીની ત્રિજ્યા, આ પાર્ટિકલનું દળ ને છેદમાં શું આવી જાય? તમારી આર આવી જાય, બરાબર, આર સ્ક્વેર. આ આપણને સિમ્પલ એટલું તો આઈડિયા છે. હવે હું શું કરીશ, આ એમને રાખો એફ એચ બરાબર જી એમ ઈ ને સ્મોલ એમ પણ એમને એમ રાખીએ. આરની જગ્યાએ હવે કુલ અંતર મૂકી દઉં. કુલ અંતર એટલે કે જી હા એચ ઊંચાઈ અને પૃથ્વીની ત્રિજ્યા મૂકો, તો આમ થાય કે નહીં? સિમ્પલ, બરાબર. હવે જો હવે મને ખબર છે કે મારે કોની વાત કરવાની છે, ગુરુત્વ પ્રવેગની વાત કરવાની છે. તો એફ એચ એમને એમ રાખો ને છેદમાં આ જે કણનું દર છે ને એ લાવી દઉં, તો એમ ને તો આ વધે શું? જી એમ ઈ ને છેદમાં આર ઈ પ્લસ એચ, બરાબર, એનો સ્ક્વેર. જો હવે આ મને શું આપે કે બળના છેદમાં, હા બળના છેદમાં દળ, બરાબર, એ મને શું આપે?
ગુરુત્વ પ્રવેગ આપે. સિમ્પલ, એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય આપે. તો is equal to કરીને જી એમ ઈ ને છેદમાં શું આવી જાય? આર ઈ પ્લસ એચ, બરાબર? આર ઈ પ્લસ એચ એનો હોલ સ્ક્વેર. તો આ ઇક્વેશન નંબર પેલું આપી દઉં કે આ ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય હશે. સિમ્પલી તમને એચ ઊંચાઈએ મળી ગયું. હવે ઇક્વેશન બે, હવે ધેરફોર ઇક્વેશન બે બનાવીશું. જો આયા એટલું, હા, ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય આયા જી એચ, આયા કેટલું હશે? ઓબ્વિયસલી પૃથ્વીનું જી, પૃથ્વીની સપાટી પર જે ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય હોય એ લખો. તો પૃથ્વીની સપાટી પર કેટલું હોય? ઇક્વેશન મેં તમને લખાવેલું 9.8 વાળું, બરાબર? તો જી, હા, એમ ઈ ને છેદમાં શું આવી જાય? પૃથ્વીની ત્રિજ્યા કેટલી છે? R E square. તો બે ઇક્વેશન બની ગયા. ઇક્વેશન એક, બરાબર? એ કોના માટે? ગુરુત્વ પ્રવેગ જ છે બંને, પણ એસ, હા, એચ ઊંચાઈએ. અને આ કોના માટે ગુરુત્વ પ્રવેગ? તો કે ભાઈ, પૃથ્વીની સપાટી પર. તો હવે કાંઈ નહીં, ઇક્વેશનના, હા, બંનેનો ગુણોત્તર લઈએ. જો હવે હું શું કરીશ? ઇક્વેશન એક ભાગ્યા બે કરો. Simple, we can write equation one divide by equation two કરો, બરાબર? તો ઇક્વેશન એક જી એચ એની વેલ્યુ કેટલી છે? જી એમ ઈ ને છેદમાં શું આવી જાય? આર ઈ પ્લસ એચ ને એને ડિવાઈડ બાય jee કરો, બરાબર? એને ડિવાઈડ બાય jee કરો તો જો છેદનો છેદ અંશમાં આખું ઇક્વેશન ફેરવાઈ જાય. આર ઈ સ્ક્વેર ને આયા શું આવી જાય? જી એમ ઈ, બરાબર? જી એમ ઈ. તો હવે આમાં જે કેન્સલ થાય એ કરો. તો G M E G M E cancel બંને ઇક્વેશનમાં છે. તો જી એચ એમને એમ રાખો ને આ જી હશે ને, બરાબર, જે સપાટી પર ગુરુત્વ પ્રવેગ હશે એના એ ગુણી નાખો તો શું આવી જાય? તો જે વધે ને એ લખો આર ઈ સ્ક્વેર, બરાબર ને? આર ઈ સ્ક્વેર ને એ છેદમાં આર ઈ પ્લસ એચ એનો હોલ સ્ક્વેર. તો આ એક આપણને ઇક્વેશન બની ગયો. હવે બસ આ ખાલી ઇક્વેશનને તમારે સોલ્વ કરવાનું છે. તો આપણને છે ને આ ટાઈપનું ઇક્વેશન મળી ગયું. G function of H, G is equal to R E square R E plus H એનો હોલ સ્ક્વેર. હવે જો હવે હું શું કરીશ કે આ ઇક્વેશનને ફર્ધર સિમ્પ્લિફાય કરીએ. જી ફંક્શન ઓફ એચ આ એમને એમ રાખો જી, બરાબર? હવે આખા ઇક્વેશનને આર ઈ સ્ક્વેર વડે ભાંગી નાખો. તો અહીંયા ભાંગો તો આર ઈ સ્ક્વેર કેન્સલ થઈ જાય, બરાબર? અહીંયા પણ આર ઈ સ્ક્વેર વડે ભાંગો તો અહીંયા શું આવશે? One plus H plus R E. જો આખા ઇક્વેશનને મેં આર ઈ સ્ક્વેર વડે ભાંગી નાખ્યા, બરાબર? અહીંયા હા અંદર જાય એટલે આર ઈ સ્ક્વેરનો ખાલી આર ઈ થઈ જાય. તો આર ઈ પ્લસ એચ ભાંગ્યા, હા, આર ઈ થઈ ગયો, બરાબર ને? આ એમને તો જી એચ એમને એમ રાખો જી. હવે જે આ છે ને વન પ્લસ આર ઈ એને તમે ઉપર લઈ જાઓ એટલે કે શું થઈ જશે? One plus H by R E ને એનો માઇનસ ટુ, બરાબર? કાંઈ નહીં, મેં શું કર્યું કે જે આ નીચેનું પદ હતું એને ઉપર લઈ ગયો, તો 1 plus h plus R E. હવે મારે મેળવવાનું શું છે કે હા, બસ જે વેલ્યુ છે ને એ આના જેટલી આવવી જોઈએ, એટલે કે 9.8 meter per second something આપણને મળવી જોઈએ. તો જો ધેરફોર શું કરીશ, અહીંયા બાયોનોમિયલ એક્સપાન્શનવાળું ઇક્વેશન યુઝ કરી શકાય કે આમ હોય 1 રેસ ટુ એન, બરાબર ને? બાયોનોમિયલ એક્સપાન્શન કરો, તમને લોકોને I think idea હશે. એન એક્સ ને છેદમાં શું આવી જાય? વન ફેક્ટરિયલ. બહુ બધું એક્સપાન્શન થાય, બરાબર? પણ આપણે ખાલી અત્યારે બે હા પદ લઈએ તો જો એનની જગ્યા હવે કેટલા છે? બે છે. એક્સની જગ્યા હવે શું આવશે? Minus h plus R E. તો બાયોનોમિયલ એક્સપાન્શન કર્યું તો જી એચ એ કેટલું થઈ જશે? જી તો એમને એમ. જો હવે આની જગ્યાએ આપણને મૂકવાનું છે, તો આની જગ્યાએ હું શું મૂકી શકું? તો જો ભાઈ કે આમાં શું રહીએ? વન એમને એમ રહીએ, વન એમને એમ. એની જગ્યાએ કેટલા છે? બે, બરાબર? પણ હા, ને એક્સની જગ્યાએ એચ પ્લસ આર ઈ. તો આ બાયોનોમિયલ એક્સપાન્શન થઈ ગયું ને વન ફેક્ટરિયલનું વન ફેક્ટરિયલ હા રે. તો આ ટાઈપનું આપણને પદ મળ્યું કે 1 minus two h R E. તો હવે આમાં જોઈ શકાય, જો આમાં જોઈ શકાય કે જે શું કહેવાય કે પૃથ્વીથી ઉપર તરફ જઈએ, એટલે કે એચ ઊંચાઈએ જાય ત્યારે ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય આ ફંક્શનથી બદલાય. વન હા, ગુરુત્વ પ્રવેગનું જે મૂલ્ય હશે એ minus 1 minus two h plus R E. જોઈ શકાય કે આ હા આનાથી ઘટીએ, બરાબર? જીનું મૂલ્ય કેનાથી કે કયા મદદથી ઘટીએ, કયા કૌંસથી? તો વન માઇનસ ટુ એચ છેદમાં આર ઈથી ઘટે છે ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય. પણ એક વાત ધ્યાન રાખજો, એ કન્ડિશન શું આવે કે એચ ઊંચાઈ હશે ને એ બહુ નાની હશે, બરાબર? તો એ ધ્યાન રાખવાનું. હવે કાંઈ નથી કરવાનું. હવે આ ઇક્વેશનમાં જો બધી કિંમત મૂકવાની છે, બધી કિંમત વન જીની આપણને ખબર હશે 9.8, 1 minus two h ઊંચાઈ આપીશ ને પૃથ્વીની જે ત્રિજ્યા છે એ આપણને ખબર, તો 9.8 મીટર પર સેકન્ડ એટલું મળવું જોઈએ. તો જો હું તમને બધી કિંમત આપું, બરાબર? જો બધી વેલ્યુ આમાં પુટ કરવાની છે. એચ ઊંચાઈ એ કેટલી આપેલી? 10 કિલોમીટર, એટલે કે 10 raise to 4 meter. પૃથ્વીની ત્રિજ્યા મીટરમાં લેવાની છે એટલે 6.4 into 10 raise to 6 meter અને જે ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય 9.88 meter per second. તો જો તમે મેળવી શકો, બરાબર ને? ઇક્વેશનમાં ખાલી કિંમત પુટ કરો, 9.8 ને અહીંયા વન માઇનસ ટુ ને અહીંયા કેટલું આવશે? 10ની 4 ઘાત, બરાબર? ટુ ઇન્ટુ એચની જગ્યાએ 10ની 4 ઘાત ને આર એટલે 6.4 into 10 raise to 6. બસ આનું ખાલી સોલ્યુશન કરો તો તમને છે ને જો આ કેટલું મૂલ્ય મળશે, આ કદાચ તમને વનની આજુબાજુ મળશે, એટલે આ મળશે 9.8 meter per second square, બરાબર ને?
હા, એચ ઊંચાઈ કેટલી મળશે? 9.8 metre per second square. તો જોઈ શકાય, બરાબર, કે હા, નાના મૂલ્ય માટે એમ કહી શકાય, નાના મૂલ્ય માટે એમ કહી શકાય કે જો કેટલું મળશે? 9.8 મીટર પર સેકન્ડ, એટલે કે સપાટીથી ઉપર તરફ જઈએ, બરાબર, તો ગુરુત્વ મૂલ્યમાં કોઈ એટલો બધી ફેરફાર નથી જોવા મળતો. આના ઉપરથી ખબર પડી. તો જે પણ ભણી ગયા ને એના ઉપરથી પ્રોબ્લેમ સોલ્વ કરી લઈએ. પ્રોબ્લેમ નંબર 1 વિશે વાત કરીએ. જો એકદમ સિમ્પલ પ્રોબ્લેમ છે. એક પૃથ્વી આપેલી, બરાબર, એક પૃથ્વી આપેલી, એનું કેન્દ્ર આરી જેટલું છે અને જો પૃથ્વીની સપાટીથી આપણને એચ ઊંચાઈ એક કણ આપેલો પી, બરાબર, એનું દર તમે લઈ શકો એમ હશે. અને જો આમાં શું કીધું કે પૃથ્વીની સપાટી પર જો આયા સપાટી પર જે વજન બળ હશે, એટલે કે એમજી, સપાટી પર જે વજન બળની મૂલ્ય આપણને 63 ન્યૂટન આપેલું. અને એક બીજી કન્ડિશન આપેલી કે જે આ એચ ઊંચાઈ છે, બરાબર, એ તમને કેટલી આપેલી? પૃથ્વીના ત્રિજ્યા કરતાં અડધી આપેલી, બરાબર. પૃથ્વીની ત્રિજ્યા કરતાં તમને અડધી આની વેલ્યુ આપેલી એચ ઊંચાઈની, બરાબર. તો એક એ કન્ડિશન આપેલી. તો હવે મને કીધું શું આમાં? એ કીધું કે જો આમાં કીધું એ કે હા, એચ ઊંચાઈએ જે આ તમારું વજન બળ હશે એમ, હા, આ શું કહેવાય કે ડબલ્યુ ડેશ, એનું મૂલ્ય કેટલું હોવું જોઈએ, બરાબર. સપાટી પર 63 ન્યૂટન છે, પણ હવે હું ઉપર તરફ જામ ત્યારે આ વજન બળનું મૂલ્ય કેટલું આવવું જોઈએ, બરાબર. કન્ડિશન આ યુઝ કરવાની કે જે આ ત્રિજ્યા હશે એ અડધી થઈ જશે અને એ એચની વેલ્યુ આપેલી. તો હવે જો શું કરીશ? તો આપણને ખબર છે કે ભાઈ શું કહેવાય, એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય કેટલું હોય? તો વન પ્લસ શું હોય કે હા, 1 plus H plus R E, બરાબર, એનો હોલ સ્ક્વેર એટલું હોય. આ એક સમીકરણ જોઈ ગયા. હવે જો જી ફંક્શન ઓફ એચ રાખો, વન એમને એમ, વન પ્લસ આમાં તમને જે કન્ડિશન આપેલી એ મૂકીએ. આ એચની વેલ્યુ કેટલી આપેલી? અડધી. એકદમ સારો દાખલો છે. આરઈ બાય ટુ ને આ આરઈ, બરાબર, એનો હોલ સ્ક્વેર. ને બીજું શું આપેલું તમને? જી ફંક્શન ઓફ એચ. હવે જો આરઈ આરઈ કેન્સલ કરી નાખો, બરાબર, આરઈ આરઈ કેન્સલ, તો અહીંયા શું વધીએ? 1 પ્લસ 1 બાય 2 એનો સ્ક્વેર, 1 પ્લસ 1 બાય 2 એનો સ્ક્વેર કરો. આ જે સમીકરણ દેખાય ને, બરાબર, એને ખાલી તમારે સોલ્વ કરવાનું છે. તો જી ફંક્શન ઓફ એચ, બરાબર, આ એમને એમ જો આયા ગુણી નાખો તો શું થઈ જશે કે અહીંયા 2 પ્લસ 1 ને આનો હા 2 પ્લસ 1 થઈ જાય અને જીનો શું કહેવાય કે ટુનો સ્ક્વેર કરવો પડે ને, તો ટુનો સ્ક્વેર ફોર, બરાબર, ને આનો સ્ક્વેર થઈ જશે ને જી આયા એમને એમ જી આઈ આવશે ને જી એમને એમ, તો જી એચ એમને એમ રાખો, જી બરાબર આ કેટલું થઈ જશે? 4 ને આ 3, 3નો વર્ગ 9. તો આ આપણને મળી ગયું એક વેલ્યુ કે એચ ઊંચાઈ હોય, બરાબર ને આ ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય કેટલું હોય? જી 4/9. તો હા, આ કન્ડિશન આ યુઝ કરી. હવે મારે આમાં શું ગોતવાનું છે કે વજન બળનું મૂલ્ય કેટલું હોય. જો સપાટી પર તમને વજન બળ કેટલું આપેલું? એમ જી જેટલું આપેલું આ સપાટી પર, ને એ કેટલું? 63 ન્યૂટન. તો ગોતવાનું ક્યાં છે તમારે? ઓબ્વિયસલી એચ ઊંચાઈએ. તો આમ થઈ શકે કે નહીં? બરાબર, M G function of H, M G function of H. તો કાંઈ નહીં, આ એમને એમ રાખો. જો એમ ને જી ફંક્શન ઓફ એચની જગ્યાએ આ વેલ્યુ પુટ કરો 4/9. તો હવે M into G, M into G એ મને કેટલું આપેલું સપાટી પર? 63 ન્યૂટન, ને આ 4/9 કરો, એકદમ 4/9 કર્યા તો બસ આને ઉકેલી લઉં તો તમને સપાટી પર વજન બળનું મૂલ્ય 28, હા, સપાટીથી ઊંચાઈએ જઈએ તો 28 તમને જોવા મળશે. તો જો આયા જે વજન બળ હશે એ 63 ન્યૂટન થઈ ગયું ને આયા એચ ઊંચાઈએ જઈએ અને એચની વેલ્યુ પૃથ્વીની ત્રિજ્યા કરતાં અડધું, તો કેટલું એ બદલાઈને થઈ ગયું? 28 ન્યૂટન. સિમ્પલ એકદમ દાખલો. તો હવે એક નેક્સ્ટ પ્રોબ્લેમ વિશે વાત કરીએ, પ્રોબ્લેમ નંબર 2 વિશે. જો આમાંય તમને હા એચ ઊંચાઈવાળું જ આપેલું, મેં બધી આવી જ પ્રોબ્લેમ લીધી તો તમારો જે કોન્સેપ્ટ હોય ને એ વધારે બિલ્ડઅપ થાય. તો આમાં અગેન પૃથ્વી આપેલી, એનું કેન્દ્રથી ત્રિજ્યા આરી જેટલી છે, અને જો સપાટી પર ગુરુત્વ પ્રવેગ કેટલો હશે? જી પૃથ્વીની સપાટી પર જેમ જેમ હું દૂર જામ સપાટીથી, હા એચ ઊંચાઈએ જામ તો ત્યાં ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય બદલાઈને જી ફંક્શન ઓફ એચ થઈ જશે, બરાબર. અને જો બીજું તમને શું કીધું કે આ કેન્દ્રથી લઈને જે આ કણ પી રહેલો એ ત્રિજ્યા આર, બરાબર, આર એ કેટલી આપેલી તમને? 2 આર ઈ, પૃથ્વીની ત્રિજ્યા કરતાં 2 ગણું એનું મૂલ્ય આપેલું. આ એક કન્ડિશન આપેલું કે જે આર અંતર હશે કોનું કે ભાઈ પૃથ્વીના કેન્દ્રથી કણ પીનું, એ ત્રિજ્યા તમને પૃથ્વીની ત્રિજ્યા કરતાં 2 ગણી આપેલી. તો આમાં મને ગોતવાનું શું કીધું કે જો આમાં જો હા જે આ પૃથ્વી શું કહેવાય કે જો આર અંતરે જે સપાટી પર જે ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય હશે એમાં ડીઆરની સાપેક્ષે વિકલન કરવાનું, છેદમાં શું કરવાનું? jee, બરાબર ને, જી ઈનો જે ગુણોત્તર છે આ વેલ્યુ ટૂંકમાં ગોતવાની. જો આ હું સારી રીતના ના સમજાવી શક્યો, બટ અહીંયા હું તમને જ્યારે સોલ્વ કરાવીશ ત્યારે આ કરવાનું છે. તો આ વેલ્યુ કેટલી આવે એ મારે જોવાની. ટૂંકમાં કાંઈ નહીં, બંનેનો ગુણોત્તર જી આમ જો G R divide by G E, પણ આ ગુણોત્તર કેટલો હોય એ ગોતવાનો છે. તો કાંઈ નહીં, એકદમ સિમ્પલ. તો હવે મને પહેલાં શું કરીશ કે જો આર, હા આર અંતરે ગુરુત્વ પ્રવેગ કેટલું હોય એનું મૂલ્ય આપણને ખબર હોવી જોઈએ. તો સિમ્પલ જી આર કેટલું હોય? જી એમ ઈ પૃથ્વીની ત્રિજ્યા ને છેદમાં શું આવી જાય? આર સ્ક્વેર, એટલું હોય ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય. હવે આમાં કંઈક ને કંઈક શું થાય કે જેમ હું અંતર, હા, અંતર સાથે હા, જેમ ઉપર તરફ જામ, બરાબર ને, તો એમાં અંતરની સાપેક્ષે કંઈક ને કંઈક ફેરફાર આવશે. એટલે ડી આર, હા, ડી બાય ડી આર, બરાબર ને, આરની સાપેક્ષે વિકલન કરીએ તો આનું પણ વિકલન કરો, D by D R G M E ને છેદમાં આર સ્ક્વેર ને બસ. તો જો આનું શું થઈ જશે? જી આર ઈ ને ડી આર ને વન બાય આર ક્યુબનું વિકલન શું થાય? હા, વન બાય આર ક્યુબનું વિકલન આર ટુ રેસ ટુ ઉપર જાય એટલે આર માઇનસ ટુ, એટલે આમ થાય two raise to R cube જે, હા, એનું વિકલન થાય જી એમ ઈ, બરાબર, જી એમ ઈ. તો આ એક વિકલન મળી ગયું. હવે શું કરવાનું છે? જો આયા આરની જગ્યાએ તમને આ કન્ડિશન આપેલી કે પૃથ્વીની ત્રિજ્યા તમારે બે ગણી લેવાની છે. તો ધેરફોર જો, હા, આ રાખો જી બાય જી આર ને છેદમાં ડી આર, શું કરવાનું છે? R is equal to R E ને જો માઇનસ ટુ જી એમ ઈ ને છેદમાં આરની જગ્યાએ શું મૂકી શકાય? ટુ આર ઈ, ટુ, હા, ટુ આર ઈ એનો ક્યુબ કરો, ટુ આર ઈ એનો મેં ક્યુબ કરી નાખો. તો હવે શું થઈ જશે? G function of R D R, બરાબર ને અહીંયા R is equal to R E. બસ મેં આરની જગ્યાએ આ જે કન્ડિશન આપી એ એપ્લાય કરી દીધી. તો ટુ જી એમ ઈ ને આનું શું ક્યુબ, હા, આનો ક્યુબ કરો એટલે શું થઈ જશે? એટ આર ઈ, જો આર ઈ સ્ક્વેર ને આને આ ટાઈપનું લખો, બરાબર, એટ આર ઈ સ્ક્વેર ને આર ઈ. તો હવે જો જી આર ડી આર, આમાં જી તમારું શું કહેવાય કે જો ટુ જી ટુ એમને એમ રાખો. હવે G M E by R E square, G M E by R E square શું આપે? ઓબ્વિયસલી પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગ, તો એની જગ્યાએ જી મૂકી શકું ને એટ આર ઈ એમને એમ રાખો. સમજાયું? ખાલી G M E by R E square એની જગ્યાએ પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગ કેટલો હોય એ આવી જાય. તો જો જી આર ને ડી આર ને છેદમાં શું લાવી દઉં? કેમ કે આ વેલ્યુ જોતી એટલે જી ઈ લાવી દઉં. તો વધીએ શું? Two eight by R E. તો કાંઈ નહીં, શું વધીએ કે ટુ એટ બાય આર ઈ જેટલું જવાબ આવી ગયો. સિમ્પલ, બરાબર, ખાલી એક વિકલન કરવાનું હતું અને એક બહુ સારું એવું આ એક્ઝામ્પલ છે. હવે પ્રોબ્લેમ નંબર 3 વિશે વાત કરી લઈએ. અગેન આ પણ એકદમ સારી એવી પ્રોબ્લેમ છે. જો આમાં તમને શું આપેલું કે આમાં પણ જે પૃથ્વીવાળું એક્ઝામ્પલ છે એ ધ્યાન રાખવાનું. આમાં તમને એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય આપેલું. એ કેટલું આપેલું કે ભાઈ એસ ઊંચાઈએ જે કણ રહેલો એના ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય, બરાબર? તો જે પૃથ્વીની સપાટી છે એના ગુરુત્વ પ્રવેગના મૂલ્ય કરતાં નવમા ભાગનું છે, બરાબર? નવમા ભાગનું તમને હા આ મૂલ્ય આપેલું. કોના નવમા ભાગનું? તો કે ભાઈ જે પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય હશે એના. તો આ તમને એચ ઊંચાઈ કેટલી મળે એ ગોતવાની છે. અગેન એકદમ સારું એવું એક્ઝામ્પલ છે. તો આ કન્ડિશન યુઝ કર્યું, બરાબર? તો G function of H, G function of H. હવે મને ખબર છે કે આના માટે શું આવે? જી એમ ઈ આયા શું આવશે કે હા આર ઈ પ્લસ એચ એનો સ્ક્વેર. તો આ એક આપણને ખબર છે. હવે જો જી એચ એની જગ્યાએ જી ઈ બાય 9, બરાબર? નવમા ભાગનું જી એમ ઈ ને અહીંયા શું આવી જાય? આર ઈ પ્લસ એચ એનો સ્ક્વેર. હવે જો કાંઈ નથી કરવાનું, જો જી ઈની જગ્યાએ વેલ્યુ મૂકો, શું આવે? જી એમ ઈ, આમાં તમને એચ ઊંચાઈ કેટલી હોય એ ગોતવાનું છે. G M E by R E, આ નવ નવ એમ ને એમ આર ઈ સ્ક્વેર નાયા જી એમ ઈ ને છેદમાં આર ઈ પ્લસ એચ એનો સ્ક્વેર, બરાબર? તો આ કેન્સલ કેન્સલ થઈ જશે. તો હવે જો આ શું આવે? 1 બાય 9 આર ઈ એનો 1 આર ઈ પ્લસ એચ એનો હોલ સ્ક્વેર. આખું ઉલટાવી નાખો, 9 R E R E plus H, બરાબર? તો સ્ક્વેર સ્ક્વેર કેન્સલ કરો, R E R E plus, હા અરે આનો સ્ક્વેર એટલે અહીંયા નવનું શું થઈ જશે? ત્રણ ને અહીંયા એચ, બરાબર? તો હવે ત્રણ માઇનસ આર ઈ કેટલું થઈ જાય? ઓબ્વિયસલી ટુ આર ઈ. તો એચનું મૂલ્ય કેટલું થઈ જશે? બરાબર? તો એચનું મૂલ્ય થઈ જશે પૃથ્વીના, હા પૃથ્વીની જે ત્રિજ્યા હશે એના બે ગણું, બરાબર? તો અથવા તો આર ઈની વેલ્યુ પૃથ્વીની ત્રિજ્યા કેટલું થઈ જશે? એસ ઊંચાઈના અડધું, બરાબર? આના ઉપરથી સાબિત કરી દીધું મેં.